ખાડા પૂરો, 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 ખાડા પૂરો.
ગુજરાતમાં આમ તો એક પરંપરા છે કે વરસાદ આવે એટલે રોડ રસ્તામાં મોટા ખાડા પડે અને એનો જ શિકાર ક્યાંક રાહદારીઓ બને. છોટાઉદેપુરમાં પણ કંઈક આવી જ ઘટનાઓ સામે આવી છે કે એક મોટો બ્રિજ છે જ્યાંથી અનેક એવા લોકો છે તે ત્યાંથી નીકળી રહ્યા છે, પરંતુ ક્યાંક આ ખાડા છે તે તંત્રને દેખાતા ન હોય એવું લાગી રહ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારના કેટલાક એવા લોકો છે જે લોકોને ક્યાંક પાકા રસ્તા નથી મળતા તો ક્યાંક લોકોને પાયાની સુવિધા નથી મળતી. પરંતુ જો વાત કરવામાં આવે છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર છપ્પન પર આવતા તમામ બ્રિજ જાણે પડવાના વાકે રાહ જોઈને ઊભા હોય એવું લાગી રહ્યું છે. તમામ બ્રિજો પર તિરાડો અને પડેલા ખાડાને લઈને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, પણ તંત્રને જાણે કોઈની પડી ન હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો આ દ્રશ્યો ઉપર નજર કરીએ અને ખાસ કરીને આ વિષયને લઈને લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
છોટાઉદેપુરથી અલીરાજપુરને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન, એમાં દર વર્ષે ચોમાસામાં આ ચીસાડિયા બ્રિ ચીસાડિયા ખાતે બ્રિજ આવેલ છે. મુખ્ય રસ્તો છે અવરજવર માટેનો, એમાં અવારનવાર ખાડા પડી જતા હોય છે. તો અમારી પ્રશાસનને એટલી જ માંગણી છે કે આ ખાડાઓ જલ્દીથી જલ્દી અમને રિપેરિંગ કામ કામ કરી આપે, કેમ કે રાઠ વિસ્તારના બેતાલીસથી પિસ્તાલીસ ગામડાઓ આવેલા છે, એમને આ હાલાકીનો ભોગ બનવું પડે છે. અને જેમ બને એમ જલ્દી અમારે આ રસ્તો રિપેરિંગ થાય, બસ એ અમારી ગામ લોકોની માંગણી છે.
આ રસ્તા પર આટલો જર્જરિત છે તો આવતા જતા વાહનદારોને તકલીફ પડતી હશે ને?
હા, ખૂબ મોટા પાયે એમને તકલીફ થાય છે, કેમ કે ઘણી ખાડીઓ ગાડીઓ બગડી જાય છે, પછી ઘણા ખરા દંપતીઓ બાઇક સવાર હોય છે, એ લોકો પડી જતા હોય છે.
છોટાઉદેપુરથી અલીરાજપુરને જોડતો નેશનલ નંબર છપ્પન હાઈવે, જે ચીસાડિયા ગામમાં જે રેલવેનો બ્રિજ આવેલો છે, બ્રિજ ઉપર દર વર્ષે, આ વર્ષે એવું નહીં, દર વર્ષે એટલી ખરાબ હાલત થઈ જાય છે. આટલા મોટા ખાડા જે પડે છે, મને લાગે તંત્ર અને સરકારને આના વિશે વિચારવું જોઈએ કે આ જે બ્રિજ બન્યો છે એની ગુણવત્તા શું છે. કારણ કે જો મોટી દુર્ઘટના કોઈ ઘટી જાય તો એના જવાબદાર કોણ હશે? સરકારને તંત્રને ખબર છે કે આ બ્રિજ છેલ્લા બે ત્રણ વર્ષથી આની હાલત આવીને આવી છે, તો તંત્રએ આનું ધ્યાન આપવું જોઈએ, કાં તો પછી આની જે ગુણવત્તા ચકાસવી જોઈએ અને આનો ગમે તે કોઈ ચોક્કસ નિર્ણય લેવો જોઈએ. કાં તો નહીં નિર્ણય લે તો કોઈ મોટી દુર્ઘટના કાલે ઘટશે તો એના જવાબદાર કોણ રહેશે પછી? કારણ કે દર સાલ અમે લોકો મીડિયામાં આપીએ છીએ, સોશિયલ મીડિયામાં આપ્યું છે, અમે દર સાલ છે, અમારા એકાઉન્ટમાં પણ છે. તો તંત્ર ધ્યાન આપવું જોઈએ આનું. અને ના ધ્યાન આપવું, ના કરવું હોય તો ચોખ્ખું ના કરશો કામ.
મારું નામ છે ઉમેશ રાઠવા, સરપંચ.
અલીરાજપુર જોડતા રોડ નેશનલ હાઈવે છપ્પન છપ્પન અને ચીસાડિયા બ્રિજ પર જે ખાડા પડી ગયા છે એ અમે તંત્રને એક જ માંગ છે કે ખાડા પૂરે અને સારી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરે, અને કે કાણા આરપાર પડી ગયા છે તો કોઈ હાલમાં ગમે તેને ગમે તે થઈ શકે એવો હાલતમાં છે, તો મટીરિયલ સારું પૂરે. તંત્રને અમે એક જ માંગ કે સારું મટીરિયલ પૂરો અને સારી રીતે ટકે એવું પૂરી શકો. રમેશ રાઠવા, બોડગામ જૂથ ગ્રામ પંચાયત સરપંચ.
ત્યારે હવે તંત્રને આ લોકોની વાત સંભળાય તો બહુ જ સારું રહેશે, કારણ કે અનેક એવા રાહદારીઓ છે કે જે લોકો આનો દરરોજ શિકાર બનતા હોય છે. ઘણા બધા અકસ્માતનો પણ ભય રહેતો હોય છે, પરંતુ તેમ છતાં પણ સરકાર દ્વારા આ વાતને લઈને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ જ નિરાકરણ લાવવામાં આવતું નથી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.